સાવન સાવ આવો નીકળશે નહોતી ખબર. છેલ્લા 3 વર્ષથી એ પ્રેમના નામે મને રમાડતો રહ્યો. સાથે જીવવા મરવાના વચન આપી ચૂક્યા હતા. મેં એને મારું સગળું અર્પણ કરી દીધું હતું. કોલેજમાં તો સાવન સાથે મારું નામ જોડાઈ ચૂક્યું હતું અને અચાનક બિઝનેસના બહાને બેંગ્લોર જતો રહ્યો. એ એના પપ્પાના કહેવાથી એની સમાજની છોકરી સાથે સગપણ કરવાય રાજી થઈ ગયો. છેલ્લો મેસેજ બસ એટલો હતો કે તું મને ભૂલી જજે. અત્યાર સુધી તારી સાથે વિતાવેલો સમય યાદગાર રહેશે આપણા બંને માટે, પણ પ્રેમની ભ્રમણામાંથી બહાર આવજે. જે માણ્યું એનો આનંદ છે, કદાચ તને પણ એનો આનંદ હશે. જિંદગી માણવા માટે ઘણા રસ્તા છે. મેં બેંગ્લોરનો રસ્તો પસંદ કર્યો છે, તું પણ કોઈ રસ્તો શોધી લેજે. બાય. કેટલું સરળતાથી કહી દીધું કે કોઈ રસ્તો શોધી લેજે. મારા માટે તો હવે આ જ રસ્તો છે, તળાવમાં પડીને આપઘાત કરી લેવાનો. મમ્મી, પપ્પા, મને માફ કરજો.
સટ્ટામાં 2 કરોડ ધોવાઈ ગયા. બધું જ ગયું, બરબાદ થઈ ગયું. ઓફિસ, મકાન, પ્રોપર્ટી બધું જ ગયું. લેણિયાતોના ધમકી ભર્યા ફોન આવે છે. પપ્પાએ આઘાત સહન ન કરી શકે એટલે હોસ્પિટલમાં એડમિટ છે. મમ્મીને કેટલી ચિંતા થતી હશે. જે સમાજ સમાજ રત્ન કહીને બોલાવતો હતો એ આજે મોઢું ફેરવી લે છે જોઈને. જેની સાથે મેં હમણાં સગાઈ કરી હતી, લગ્ન થવાના હતા, એણે સંબંધ પૂરો કરી નાખ્યો. પૈસો જ બધું છે, ખતમ.
મમ્મી પપ્પા, મને માફ કરજો. હવે મારી પાસે કોઈ રસ્તો નથી. બધું બરબાદ થઈ ગયું. આત્મહત્યા સિવાય હવે કોઈ રસ્તો નથી. અરે આ શું કરો છો તમે? અરે એક મિનિટ, એક મિનિટ, હું આવું છું. ઉભા રહો, ઉભા રહો, હું આવું છું.
મારે જીવવું નથી, મારે મરી જવું છે. મારી પાસે બસ આ છેલ્લો રસ્તો છે.
ઉભા રહો, ઉભા રહો, મારી વાત તો સાંભળો. ઉભા રહો તમે. અરે તમે મારી વાત તો અરે એક મિનિટ, એક મિનિટ, હું શું કહું છું, એક મિનિટ, એક મિનિટ, આવો આમાં આવો આમાં, પણ મારી વાત તો સાંભળો.
મારે નથી જીવવું, મારે નથી જીવવું. એણે મારી જિંદગી બરબાદ કરી નાખી. અરે તમને શું ખબર, સાવને મારી સાથે દગો કર્યો છે.
અરે આત્મહત્યા એ કંઈ જીવનનો અંતિમ રસ્તો નથી. જે પ્રોબ્લેમની શરૂઆત થાય ને એનો અંત પણ હોય. જે પ્રોબ્લેમની શરૂઆત થાય ને એનો અંત પણ હોય. સાચું કહું ને તો હું પણ આત્મહત્યા કરવા આવ્યો હતો, પણ મને લાગે છે કે મેં તમારી જિંદગી બચાવી ને મેં મારી જિંદગી બચાવી છે. ચાલો જઈએ, આવો નવી જિંદગીની શરૂઆત કરીએ.
હમ.